શ્રી કિષ્કિંધા કાંડ, સર્ગ તેત્રીસ. વાયુપુત્ર હનુમાનના હિત વચનો સાંભળીને સુગ્રીવે લક્ષ્મણને નગર પ્રવેશ કરવાની આજ્ઞા આપી. આથી તરત જ યુવરાજ અંગદ લક્ષ્મણને માનભેર સુગ્રીવ પાસે લઈ આવ્યો. પણ સુગ્રીવ તો સ્ત્રીઓના ટોળાથી ઘેરાઈને બેઠો હતો. આથી લક્ષ્મણ તેની પાસે જતા ખચકાયા. આથી ઊભા રહી વિચારવા લાગ્યા કે સુગ્રીવના તરફથી કેમ કોઈ મળવા આવતું નથી? મારે સ્ત્રીઓની વચ્ચે કેમ જવું? તેમનો આવો અભદ્ર વ્યવહાર જોઈને ક્રોધ ચડ્યો. તેમણે પોતાના ધનુષ્યની પ્રત્યંચાનો જોરથી ટંકારવ કર્યો. આખું અંતઃપુર આથી ગાજી ઉઠ્યું. સુગ્રીવ તરત જ પોતાના આસન પરથી ઊભો થયો. તો શું લક્ષ્મણ અહીં સુધી આવી પહોંચ્યા? અને સુગ્રીવ સાવધાન થઈ ગયો. તેણે તારાને કહ્યું, રામના નાના ભાઈ લક્ષ્મણ આજે ક્રોધ ધારણ કરીને અહીં શા માટે આવ્યા હશે? તું જા, જઈ તેમને શાંત કરીને તેમને પ્રસન્ન કર. મહાન પુરુષો સ્ત્રીઓ પર ક્યારેય ક્રોધ કરતા નથી. આથી તને જોતા જ લક્ષ્મણનો ક્રોધ શમી જશે. તારા ઊભી થઈ પોતાના વસ્ત્રો વ્યવસ્થિત કર્યા. લથડતી ચાલે તે લક્ષ્મણ પાસે ગઈ. વાનર રાજની સ્ત્રીને આવેલી જોઈને લક્ષ્મણ ઉદાસ બની ગયા. આથી તારા બોલી, હે રાજપુત્ર, તમે આટલો બધો ક્રોધ શાને ધારણ કર્યો છે? તમારી આજ્ઞાનું કોઈએ ઉલ્લંઘન કર્યું છે? અરે, એવો મૂર્ખ કોણ છે કે આગમાં ખેલવાને તૈયાર થાય? આથી નીચી નજરે લક્ષ્મણે કહ્યું, હે તારા, તારો પતિ રાજસુખ પ્રાપ્ત થયા પછી કામાસક્ત થઈ ગયો છે. રાજ્ય પણ મંત્રીઓના ભરોસે ચાલી રહ્યું છે. સુગ્રીવ તો સદાય સ્ત્રીઓથી ઘેરાયેલો જ રહે છે. તે અમારા જેવા મિત્રોની સંભાળ પણ લેતો નથી. શરદ ઋતુ ચાલુ થઈ ગઈ છે, તે છતાં મદિરા પાનમાં વ્યસ્ત રહેતો સુગ્રીવ પોતાની પ્રતિજ્ઞા પૂરી કરવાનો વિચાર પણ કરતો નથી. હે વાનર પત્ની, તારો પતિ રામે કરેલા ઉપકારને ભૂલી ગયો લાગે છે. મિત્રની ઉપેક્ષા કરવાથી મિત્રો ઘટે છે. મિત્રતા તે જ કહેવાય જે મિત્રનું કામ કરવાનો ગુણ ધરાવતો હોય. તારો પતિ તો મિત્ર ધર્મનો ત્યાગ કરીને બેઠો છે. હવે તું જ કહે, અમારે શું કરવું યોગ્ય ગણાય? તારા બોલી, હે આર્યપુત્ર, તમારે ક્રોધાયમાન થવાનો આ સમય નથી. તમારે તો સુગ્રીવ પર સ્નેહ રાખવો જોઈએ. મારો પતિ તમારું કાર્ય કરવાને આતુર જ છે. તેનાથી જે થોડો સમય વ્યતીત થઈ ગયો છે તેનું કારણ તમારી ભલી લાગણી છે, તેને ક્ષમા કરો. હવે તમે શાંત થઈને અંતઃપુરમાં પધારો. મારો સ્વામી આપની રાહ જુએ છે. આથી લક્ષ્મણ તારા સાથે અંતઃપુરમાં ગયા.